જુઓ મિત્રો, આપણો vadino nano bagicho તમને બતાવીએ કયા કયા ઝાડ છે, તો આપણે આગળ વધીએ. જુઓ મિત્રો, આ પપૈયો છે, આ આંબો છે. હજી જઈએ થોડાક આપણે નજીક આગળ. આ તમને બતાવીએ દ્રાક્ષનું ઝાડ. આ દ્રાક્ષ છે, હજી એક છે દ્રાક્ષ જ્યાં અહીંયા રહી. ચાલો તો હવે આપણે આગળ વધીએ. અહીંયા શેનું ઝાડ છે પણ સુકાઈ ગયું, ખબર નથી. આંબો હમણાં લૂ હતી એટલે પાંદડા બળી ગયા, તડકા બહુ પડ્યા ને. અહીંયા તલ વઢવાનું કામ ચાલુ છે. જુઓ, આ સુકાઈ ગયા ને તલ, એ ખખેરી લઈ. આ લીંબુડી, મોટા લીંબુ થાય. આ શેનું ઝાડ છે કોઈને ખબર છે? ચાલો હું જ કહી દઉં, આ છે કોફીનું ઝાડ. જો તમને બતાવું, આમાં જુઓ કેવા બી નીકળે. આ કોફીનું ઝાડ છે. જો આવા બી હોય, આપણે ટમેટાના કેવા બી હોય એવા. આ જામફળી, આ બોરડી, આ પણ બોરડી. જુઓ આ ગુવાર વાવ્યો છે થોડોક ખાવા પૂરતો, આમાં આવી ગયો છે. ને આ ભીંડો છે, આ લીંબુડી, અહીંયા પપૈયો ને આંબો અને આ ચીકુડી છે. જો આમાં ચીકુ આવી ગયા.
તો હવે આપણે હજી આગળ જોઈએ કેટલા કેટલા ઝાડવા છે. આ જામફળ છે, જો આમાં જામફળ પણ આવી ગયા. નાનો છોડવો છે પણ આવી ગયા છે, 3 છે. આમાં લીંબુ, જો આમાં લીંબુ આવી ગયા, મોટા મોટા છે, 15-20 લીંબુ છે. આ સીતાફળી છે. આ જામફળી આમાં પણ આવી ગયા. આમાં પણ લીંબુ આવી ગયા છે, જુઓ. હવે આને શું કહેવાય કોઈને ખબર છે? કોમેન્ટ કરજો જી. ચાલો હું જ કહી દઉં, આને રાયણ કહેવાય. એમાં જુઓ ભીંડો અને ચીબડીને વાવેલું. આ દાડમ છે. આ બધા હમણાં જ વાવેલા બધા ઝાડ છે. જે મોટા મોટા છે એ 2-1 વર્ષ જેવું થઈ ગયું છે. આના પણ 2 વર્ષ થઈ ગયા. આ આપણે મોટા આમરા. ચાલો હજી જોઈએ આપણે. આને શું કહેવાય? આ છે ડ્રેગન ફ્રૂટ. આ તો ત્રોસા છે. ચાલો તો હવે આગળ આપણે જઈએ એ બાજુ. જો આ વાડી છે આપણી, આ તલ છે. તો હજી આપણે આ બાજુ જઈએ, કેના કેના ઝાડ છે. આ ગુંદો, આ કોફીનું ઝાડ છે. ઓલું આપણે આગળ ઝાડ જોયું તો એ નાનું હતું. જો આ તલ છે. અહીંયા લગભગ ઝાડવા બધા આવી ગયા. જીવા હતા વાવેલા એ અહીંયા વાવેલા છે આમાં બધા. આને શું કહેવાય? આને ખજૂરી કહેવાય. હવે તમે થોડુંક આમ ઝૂમ કરીને બતાવીએ આ બાજુ બાજુ બાજુની વાડી.
તો હવે આપણે મેળી ઉપર જઈએ તો ચાલો આપણે મેળી ઉપર, ત્યાંથી તમને બતાવીએ કેવું દેખાય છે. અગાસી ઉપર આવી ગયા છે. આ ભાદર છે, જુઓ. આજે ગરમી બહુ પડી, પણ વરસાદની આગાહી છે ને એટલે 19 તારીખ લગન. જુઓ મિત્રો, હવે અહીંયાથી બધા તલ જ વાવેલા છે. આ પણ તલ જ છે. પાછી જુઓ, આ ઠરી ગયા છે થોડાક, પવન હમણાં હતો ને. અહીંયા તલ વાઢવાનું કામકાજ ચાલુ છે. તો પાછા મળીએ આપણે નવા વિડીયોમાં.